અમદાવાદના ગોળલીમડા વિસ્તારમાં આવેલ દશામાનું મંદિર 150 વર્ષ જૂનું છે અને લોકોની આસ્થાનું કેન્દ્ર છે. તો અહીં દશામાના વ્રત નિમિત્તે જાગરણના દિવસે લોક ડાયરો યોજવામાં આવે છે.
અમદાવાદના ગોળલીમડા વિસ્તારમાં આવેલું આ મંદિર 150 વર્ષ જૂનું છે, ખૂબ જ પ્રાચીન છે, જે દાણાપીઠ ફાયર સ્ટેશનની સામે ગોળ લીમડા આવેલું છે. તો દશા માતાના મંદિરની પાછળ 64 જોગણી માતાનું મંદિર પણ આવેલું છે, એ પણ અતિ પ્રાચીન છે. અહીં શ્રાવણ સુદ એકમથી શ્રાવણ સુદ દસમ સુધી દશા માતાનું વ્રત ધામધૂમથી ઉજવવામાં આવે છે. તો દર વર્ષે શ્રાવણ સુદ નોમ અને શ્રાવણ સુદ દસમે જાગરણ નિમિત્તે ભવ્યથી ભવ્ય લોક ડાયરાના પ્રોગ્રામ રાખવામાં આવે છે. અહીં અજવાળી દશમનું ઘણું જ મહત્વ છે. માતાજીના જે માનતા માનવામાં આવે છે તેની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. તો શ્રાવણ સુદ દશમે માતાજીની ઘીની આરતી ઉતારવામાં આવે છે. તો શ્રાવણ સુદ દશમે માતાજીની ઘીની વાડી ફેરવવામાં આવે છે. મંદિરે અવનવા તહેવારો ઉજવવામાં આવે છે, જેમ કે જન્માષ્ટમી, નવરાત્રી, ગણપતિજી, હનુમાનજી જન્મોત્સવ, દિવાળી વગેરે તહેવારોની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. તો આસો સુદ ત્રીજ અને ત્રીજું નોરતું દશા માતાનો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ હોવાથી નવચંડી મહાયજ્ઞ પણ કરવામાં આવે છે અને પ્રસાદ નિમિત્તે તે દિવસે ભંડારો યોજવામાં.
સેન્ટ્રલ ફાયર સ્ટેશનની સામે મા દશામાનું જૂનામાં જૂનું મંદિર છે. લગભગ 150 વર્ષ જૂનું મંદિર છે અને આ મંદિર 5 ઇંચની ડેરી હતી અને અત્યારે જાજરમાન મંદિર છે. માનો મહિમા, માનો ઇતિહાસ એવો છે કે અહીંયા દાણાપીઠ દશામાના મંદિરે શ્રાવણ સુદ એકમથી શ્રાવણ સુદ દસમ સુધી દર વર્ષે ધામધૂમથી જય દશામા ટ્રસ્ટ આયોજિત અહીંયા મહોત્સવ ઉજવવામાં આવે છે. અને દિવાસાના દિવસથી જે બહેનો વ્રત લે છે, પણ અમારે અહીંયા શ્રાવણ સુદ એકમથી માં દશામાનું વ્રત લેવાય છે. અને આ દિવસે છેલ્લા દિવસે અમારે દસમના દિવસે માતાજીની ઘીની વાડી ફરે છે અને હજારોની સંખ્યામાં બહેનો અહીં ગાડી કુંવારી બહેનો પોતાનો થાળ ચૂરમાના લઈને આવે છે અને અહીંયા ગાડી વહેલી પરોડી આવીને થાળ પીરસે છે અને એ થાળ સ્વરૂપે અહીંયા સાક્ષાત માં દશામાં હાજરા હજુર નવખંડ ધરતીમાં અહીં ગાડી આવે છે અને ઘી સ્વરૂપે માતાજી અહીંયા દરેક બહેનોના થાળમાં ઘી પીરસે છે અને માં એમની મનોકામના પરિપૂર્ણ કરે છે. અને માનો મહિમા એવો છે કે અત્યારે અંધશ્રદ્ધા તરફ લોકો વળ્યા છે, પણ માની શ્રદ્ધા ઘટી નથી. આ શક્તિ તો એની એ જ છે કે મારે અઢારે આલમ અઢારે વર્ણને એવું કહેવું છે કે અહીંયા માતાજી હાજરા હજુર છે. તમે તમારા જે ઈષ્ટ દેવતાને પૂજતા હોય, તમારા કુળ દેવતાને પૂજતા હોય, એમને આગળ કરીને પછી મા દશામાં નવ અવતાર માએ ધર્યા છે અને દસમું છેલ્લું સ્વરૂપ મા દશામાનું છે. અને કંઈ પણ તકલીફ હોય આ દાણાપીઠની અંદર તમે આવો અને તમારા બે આંસુડા તમારા ઘરે પડે એ પહેલાં મા દશામાં પહોંચી જાય અને તમારી મનોકામના પરિપૂર્ણ કરે. એ આ દાણાપીઠની દશામાં છે, હાજરા હજુર છે, જગ વિખ્યાત છે. અને માતાજીનો મહિમા ખૂબ ગુણગાન ગાવાના છે. આપણે શ્રાવણ સુદ એકમથી શ્રાવણ સુદ દસમ સુધી જય દશામાં ટ્રસ્ટ આયોજિત અહીંયા ભવ્ય લોક ડાયરો રાખે છે. દર વર્ષે નામી અનામી કલાકારો આવે છે, આવી ચૂક્યા છે અને અહીંયા આવ્યા પછી તેઓની કીર્તિમાં પણ વધારો થયો છે. જિજ્ઞેશ કવિરાજ છે, અપેક્ષાબેન પંડ્યા છે, સાગરદાન ગઢવી છે, હેમંતભાઈ ચૌહાણ છે, પ્રવીણભાઈ લુણી છે. 2 વર્ષ પહેલાં આવ્યા હતા, પણ આ વર્ષે પણ અહીંયા આગળ પધારવાના છે તેઓના ગ્રુપ સાથે. તો આપ સૌને જય દશામાં ટ્રસ્ટ તરફથી અમારું ભાવભર્યું આમંત્રણ છે અને આ દિવસે આવવાનું ચૂકતા નહીં. તારીખ 25/8, 2/8/2025 રાત્રે 10 કલાકે ભવ્ય લોક ડાયરો છે. આપ સૌને જય દશામાં ટ્રસ્ટ તરફથી અમારું હાર્દિક.
મોટા હોય અહીંયાથી માતાની નાની ડેરી હતી અને મોટી મોટી લોકોની પ્રેરણાથી અને અમારા મહેલાના રહીશોના તરફથી સારો એવો ઉત્સવ ઉજવાઈએ અને લોકો બહુ પ્રેમથી અને બહુ ભાવથી દર્શન કરવા આવે. અમને ખબર નહીં લોકો ક્યાંથી આવે, લોકો બરોડાથી પણ આવે. કાલે એક બેન આવ્યા, બરોડાથી આવ્યા, મને કે 500 રૂપિયાની વાડી ફેરવજો ને મને 501 રૂપિયા મને આપ્યા. મેં કહ્યું તમારો નંબર આપો, હું વાડી ફેરી તમારો ફોન કરીશ, તમે જોજો. મેં કે સારું સારું. એ બેનને બધા બહુ ભાવના હશે, બહુ માન હશે એટલે અને આવો ભાવ રાખે ને જે દરેક છોકરો 1 રૂપિયાનો ભાવ રાખે તો એને 1 લાખનું મળી જાય એવી માતાજીએ. એટલે સર્વે બહેનો બહુ ભાવથી પૂજા કરે અને અહીંયા તો ભાઈઓ પણ વ્રત કરે, ઘણા ભાઈઓ વ્રત કરે, બહેનો વ્રત કરે, બહુ સારી રીતે વ્રત કરે. લોકો દૂર દૂરથી નામી અનામી લોકો આવે છે અને અહીંયા ઘણા બધા સંતવાણી લોકો આવી ગયા. એટલે આ પ્રમાણે અહીંયા દાણાપીઠ દશામાનું મંદિર જે ગોળલીમડા કહેવાય અમદાવાદમાં બહુ સારું એ પ્રખ્યાત છે. બરાબર, જય દશામા.